હળવદના રાણેકપર રોડ પર રામવિલા બંગલોઝમાં તસ્કરોનો તરખાટ, રૂપિયા બાણું હજાર કરતા વધારેના મુદ્દામાલની ચોરી. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ હળવદના રાણેકપર રોડ પર રામવિલા બંગલો એકમાં મકાન નંબર પચીસ ખાતે રહેતા ફરિયાદી નરેન્દ્રસિંહ કનકસિંહ જાડેજાએ હળવદ પોલીસમાં શુક્રવારે સાંજે છ વાગ્યે ફરિયાદ નોંધાવી છે કે તેમના રહેણાંક મકાનના દરવાજાનો નકુચો તથા ઇન્ટરનલ લોક તોડી કોઈ અજાણ્યા ઈસમો તેમના બેડરૂમમાં પ્રવેશી તિજોરીના ખાનામાં રાખેલ રોકડ રકમ રૂપિયા સાઠ હજાર તથા સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા બત્રીસ હજાર બસો સહિત કુલ રૂપિયા બાણું હજાર બસોના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.